નમસ્કાર મિત્રો, અત્યારે ચાલી રહી છે ગરમી. તો ગરમીની ઋતુની અંદર આપણા શરીરને કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ અને આપણું શરીર કઈ રીતના ગરમી સામે લડી શકે એના વિશે જો માહિતી મેળવવી હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ટિપ્સનો ઉપયોગ કરી અને આપણા શરીરને કઈ રીતના સુરક્ષિત અને રોગ પ્રતિકારક શક્તિ વધી શકે એના વિશે જો જાણવું હોય, એના વિશે જો માહિતી મેળવવી હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતી મળતી રહેશે અને તમે તમારા શરીરને સુરક્ષિત પણ રાખી શકશો. તો શરૂઆત કરીએ મિત્રો. તો અત્યારે ખૂબ પુષ્કળ પ્રમાણમાં ગરમી થઈ રહી છે, જેથી કરીને આપણે સૌ પરેશાન થઈ રહ્યા છીએ. તો એની સાથે આપણા શરીરને પણ કંઈક ને કંઈક અંશે તકલીફ થાય છે. આપણે ઇન્ટરનલ પણ તકલીફ થાય, બાહ્ય પણ તકલીફ થાય, એવી ઘણી એવી તકલીફો થતી હોય છે. એ તો આપ સૌ જાણો છો અને પ્રેક્ટિકલી આપણે સૌને અનુભવ તો છે જ. તો એ બધી તકલીફોમાંથી જો આપણે છુટકારો મેળવવો હોય અને આપણા શરીરને જો સુરક્ષિત રાખવું હોય તો એના માટે અત્યારના સમયની અંદર આપણે જાણીએ છીએ કે અનેક જાતની ટેબ્લેટો, અનેક જાતના ઠંડા પીણાઓ પણ મળે છે, જાત જાતના ડ્રિંક્સ પણ મળે છે, જ્યુસ પણ મળે છે. પણ એ બધું બહારનું ડ્રિંક અને જ્યુસ પીવા કરતાં આપણે ઘરે બેઠા જ અને આયુર્વેદિક જ્યુસનો ઉપયોગ કરીને આપણે ગરમી સામે જો આપણા શરીરને સુરક્ષિત રાખવું હોય તો એના માટે આ વિડીયો છે. તો હવે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ગરમીની ઋતુની અંદર આપણને તકલીફો થાય છે, એની અંદર સૌથી પહેલાં આપણને લૂ લાગવાની શક્યતા ખૂબ વધી જતી હોય છે. ઘણી વખત આપણને ઉલટીઓ પણ થતી હોય છે, માથું પણ ચડી જાય, ચક્કર પણ આવી શકે અને બ્લડ પ્રેશર વધી પણ જાય, ઘટી પણ જાય, બરાબર છે. શરીરની અંદર બળતરા થાય, પગના તળિયાની અંદર પણ બળતરા થાય, એવા અનેક પ્રકારના નાના મોટા તકલીફો થતી હોય છે. અને શરીરની અંદર પાણી આપણે પરસેવો ખૂબ નીકળતો હોય, જેથી કરીને પાણીની અછત પણ થતી હોય છે, જેથી કરીને આપણે પુષ્કળ પ્રમાણમાં પાણી પણ પીવું પડે છે અને મોટે ભાગે આપણે ઠંડુ પાણીનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર છે. એ તો આપ સૌ જાણો જ છો. તો એ બધી જે તકલીફો થાય છે મિત્રો, એનાથી જો છુટકારો મેળવવો હોય તો આપણે કયા ડ્રિંક્સનો, કયા રસનો ઉપયોગ કરી શકાય? તો હવે શરૂઆત કરીએ. તો એની અંદર તમારે કશે જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા જ એ ડ્રિંક્સનો ઉપયોગ કરી અને તમારા શરીરને એકદમ સુરક્ષિત રાખી શકશો. તો એની અંદર તમારે એક કેરી લઈ લેવાની મિત્રો, અત્યારે સિઝન ચાલી રહી છે. તો કેરીની અંદર તમે કોઈ પણ પ્રકારની કેરી લઈ શકો, એક રાજાપુરી લઈ શકો, તોતાપુરી લઈ શકો, કેસર, કોઈ પણ એક કેરી તમારે લઈ લેવાની. ત્યારબાદ એને બાફી દેવાનું, બરાબર. બાફ્યા બાદ એની ઉપરની જે છાલ આવે એ કાઢી નાખવાની અને એની પેસ્ટ બનાવી દેવાની. પેસ્ટ બનાવ્યા બાદ તમે એની અંદર થોડું પાણી પણ તમે તમારી ઈચ્છા અનુસાર ઉમેરી શકો. ત્યારબાદ એની અંદર તમારે નાખવાનું શું? જીરું. જીરું વાટેલું હોય ને એ જીરું તમે એ અડધી ચમચી અથવા એક ચમચી તમે એની અંદર નાખી દો.
ત્રીજા નંબર છે મિત્રો તમારે ફુદીનાના પાન 5થી 10 પાન વાટીને નાખી દો. અને ચોથા નંબરે છે મિત્રો તમારે એની અંદર 1 ચમચી અથવા અડધી ચમચી જેટલું સિંધો મીઠું. અને છેલ્લે છે મિત્રો દેશી ગોળ, તમે સ્વાદ અનુસાર એ ગોળ નાખી અને મિક્સ કરી અને તમે એનું જો સેવન કરો. બીજા બધા ડ્રિંક્સનું સેવન કરતાં પહેલાં એક વખત આ જરૂરથી ટ્રાય કરજો અને એનું સેવન જો કરશો એટલે તમારા શરીરની અંદર જેટલી પણ ગરમી છે, ગરમીની સામે તમે ખૂબ જો તકલીફ થતી હોય તો અવશ્યપણે તમને 80થી 90% એની અંદર તમને રાહતનો અનુભવ મળી શકશે. તમામે તમામ તકલીફમાંથી તમને રાહત મળશે, તમારું શરીર પણ ટકી શકશે, લૂ સામે તમારું શરીર પણ ટકી શકશે. ચક્કર આવવા, માથું દુખવું, કબજિયાત સંબંધી પણ તકલીફ થાય, પરસેવો જો ખૂબ થતો હોય, પાણીની ખૂબ આપણને અછત થતી હોય, શરીરની અંદર પાણીનું પ્રમાણ ઘટી જતું હોય, એ બધું જે મેન્ટેન જે ખોરવાઈ જાય છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. કોઈ પણ આડઅસર થશે નહીં. આપણે બહારનું જે ડ્રિંક્સ અને જ્યુસના તે બધું પીએ છે એ તો સમય જતાં આપણને તરત આપણને થોડું રાહતનો અનુભવ મળી શકે, પણ એ જો ડ્રિંક્સ જો તમે પીશો, એ જે રસ જો તમે પીશો એટલે તમને ખૂબ પ્રેક્ટિકલી અનુભવ મળી શકશે. એટલે તમે ઘરે બેઠા જ ખૂબ પુષ્કળ ગરમી થઈ રહી છે તો અવશ્ય એનો ઉપયોગ કરજો. તમે એક ગ્લાસ, અડધો ગ્લાસ, એક કપ જેટલું પણ તમે ઘરે બેઠા બનાવીને તમે એનું સેવન કરો એટલે તમને ખૂબ ગરમી સામે તમારું શરીર પણ ટકી શકશે અને જે પણ તકલીફો થાય છે એનાથી તમે છુટકારો મેળવી શકશો અને કોઈ પણ કામ જો કરતા હો તો એની કામ પણ તમે ખૂબ સરળતાથી કરી શકશો. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી કે ગરમી સામે આપણા શરીરને જો સુરક્ષિત અને બચાવવું જો હોય તો એની અંદર આપણે કયા ડ્રિંક્સનો ઉપયોગ કરી શકાય, કયા રસનો ઉપયોગ કરી શકાય, તો અવશ્ય તમે એનો પ્રયોગ કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. જેથી કરીને આ ગરમીની ઋતુની અંદર આપણને એલર્જી સંબંધની પણ તકલીફો થાય છે, શરીર પર ઝીણી ઝીણીને લાલ લાલ ફૂલીઓ પણ થતી હોય છે, તો એ બધી જે તકલીફો થાય છે એનાથી તમે છુટકારો અવશ્યપણે મેળવી શકશો. તમને પાચન સંબંધિત તકલીફ થતી હોય એનાથી પણ તમને રાહત મળશે. પેટની અંદર બળતરા થાય, જલન થાય, માથું દુખે, આંખોની અંદર બળતરા થાય, આંખો ભારે થઈ જાય, બરાબર, એવી બધી જે અનેક તકલીફો થાય છે એ તો આપ સૌ જાણો જ છો. એ તમામે તમામ તકલીફમાંથી તમે છુટકારો મેળવી શકશો અને તમારા શરીરને ગરમી સામે અવશ્યપણે સુરક્ષિત પણ રાખી શકશો. તો તમારે કશે કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. એક કેરી લઈ લો, એને બાફી દો, એની અંદર સિંધો મીઠું, ફુદીનાના પાન, જીરું, બરાબર, અને ગોળ તમે નાખી અને એનું મિક્સ કરી અને તમે એક ગ્લાસ જેટલો એનો રસ દરરોજ તમે સેવન કરો તો પણ કોઈ વાંધો થશે નહીં. તો તમને એસિડિટીની સમસ્યા ઘણી વખત આપણે ગરમીની અંદર એસિડિટીની સમસ્યા વધી જતી હોય, ખાસ કરીને પગના તળિયાની અંદર આપણને ખૂબ બળતરાનો અનુભવ થતો હોય છે, બરોબર? ગરમીની ઋતુની અંદર એ તમામે તમામ તકલીફમાંથી તમે છુટકારો મેળવી શકશો. એક વખત 2 દિવસ તમે જરૂરથી ટ્રાય કરો એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ થઈ શકશે. એટલે તમે ઉનાળા ઋતુની અંદર ગરમી સામે તમે સુરક્ષિત અને એકદમ સક્સેસફુલ તમારા શરીરને રાખી શકશો. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો અને એક વખત જરૂરથી આ એક ગ્લાસ રસ બનાવીને તમે પીજો, જેથી કરીને તમને જે પણ અનુભવ થાય એ જરૂરથી કોમેન્ટમાં કરજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિ, આયુર્વેદિક રસનો ઉપયોગ કરી અને આપણા શરીરને કઈ રીતના સુરક્ષિત રાખવું હોય અને એના વિશે જો માહિતી મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતી મળતી રહેશે. જેથી કરીને અત્યારે તો ખબર ના પડે કે આવનાર સમયની અંદર આપણું શરીરને કઈ રીતના તકલીફ થાય, તો આવનાર સમયની અંદર જો જરૂર પડે તો તમે એવી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને જે કંઈ પણ બીમારી થાય એની અંદર તમે એનો ઔષધિનો ઉપયોગ કરી અને તમારા શરીરને સુરક્ષિત રાખી શકો. તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ જે કંઈ પણ બીમારી થાય એની માટે બજારની અંદર ટેબ્લેટો, દવાઓ ઉપલબ્ધ છે જ, પણ બને ત્યાં સુધી આપણને આપણા શરીરની અંદર, આપણા મનની અંદર એવી ભાવના થતી હોય કે આપણે આયુર્વેદિક ઉપચાર કરી જે કંઈ સમસ્યા થાય એને આપણે દૂર કરી શકીએ. થોડી ધીરજ લાગે, થોડી વાર લાગે, પણ બને ત્યાં સુધી આયુર્વેદનો ઉપયોગ કરીને આપણે જે કંઈ તકલીફ થાય એને દૂર કરવાની જો ભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર જે કંઈ તકલીફ થાય એના વિશે માહિતીઓ મળતી રહેશે. તો મળીએ બીજા વિડીયોની અંદર, અને ત્યાં સુધી ગરમીની સિઝનમાં તમે તમારા શરીરને સુરક્ષિત રાખજો, સહી સલામત રાખજો, જેથી કરીને તમે પરેશાનીનો અનુભવ ના કરવો પડે. અને બને ત્યાં સુધી તમે બપોરે થોડું ઘરની બહાર નીકળવાનું ઓછું રાખો, જેથી કરીને આપણું શરીર પણ સુરક્ષિત અને સહી સલામત રહી શકે. તો મળીએ બીજા વિડીયોની અંદર આવી જ કોઈક નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને જરૂરથી આ એક દિવસ 2 દિવસ તમે ટ્રાય કરો એટલે તમને પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ શકશે. તો મળીએ બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને સુરક્ષિત, લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.